હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વધેલી રોટલીમાંથી કોઈન. તો વધેલી રોટલીના કોઈન કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું. આ મેં વધેલી રોટલી લીધી છે, રાતની રોટલી છે ને મેં 4 લીધી છે. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં એવી રોટલી છે. હવે એને એક ગ્લાસ લેવાનો, આવી રીતના કટ કરી લેશું ગ્લાસની મદદથી. એક રોટલી હોય ને એમાંથી 3 બને, પછી નાની મોટી જે પ્રમાણ હોય એ પ્રમાણ બને. બે ભેગી રાખીને તમે કરી શકો આવી રીતના. ડાયરેક્ટ પ્લેટફોર્મ ઉપર પણ થઈ શકે. આપણે બધા તૈયાર કરી લીધેલા છે. આવા ગોળ કરી લેવાના પહેલાં તૈયાર, કોઈનનો શેપ આપી દેવાનો, એટલે આનું નામ પડ્યું છે કોઈન. હવે પહેલાં આપણે એક બાજુ આને શેકી લેશું. આને ઘી કે બટરમાં જ શેકવાનું. એક ચમચી ઘી લેવાનું, જેટલી આવે ને એટલી પહેલાં શેકી લેશું આપણે. એક સાઈડ જ શેકવાની છે, બીજી સાઈડ તો પછી આપણે શેકશું. હવે નોર્મલ શેકાય એટલે એને કાઢી લેવાની, બહુ કડક નહીં કરવાની. હવે એને આપણે કાઢી લઈશું. એ હવે શેકાવા દેવાની જો ને શેકાતી જાય એને આવી જ રીતે ગોઠવવાની, એટલે તમને બનાવતા ફાવે પાછું. એ જ રીતે બીજી પણ શેકી લેશું આપણે.
થોડુંક ઘી આપણે મૂકશું. જે બાજુ આપણે શેકેલી છે ને એને ઉપર રાખશું ને કાચી હોય એને આ બાજુ રાખવાની. આવી રીતે આપણે પહેલાં થાળીમાં ગોઠવશું બધી રોટલી. થાળીમાં કે પ્લેટમાં કે ગમે એમાં ગોઠવી શકો તમે. એટલી છ છે. આવી રીતે આપણે ગોઠવી લીધી. હવે આપણે આની ઉપર પહેલાં કેચઅપ લગાવશું. બધી રોટલી ઉપર એવી રીતના લગાવી દઈશું. ગ્રીન ચટણી. ચટણી મેં આ ધાણા ને ફુદીનાની એની જ બનાવેલી છે. એનો તમારે વિડીયો જોતો હોય તો મારી રેસીપીમાં મળી જશે તમને ચટણીનો. થોડી થોડી મૂકવાની, આ બહુ તીખી ન હોય ચટણી. હવે આ બધું આપણે થોડુંક શાકભાજી લીધું છે. આ ગાજર અને કેપ્સિકમ છે, આ ટમેટાં છે, આ દાડમના દાણા છે અને આ કાંદા છે. પહેલાં આપણે કાંદા મૂકશું થોડા. હવે આપણે કેપ્સિકમ અને ગાજર મૂકશું. આમાં તમારી પાસે જે શાકભાજી તમારે મૂકવું હોય એ વાપરી શકો તમે. આ બધું કાચું જ લીધેલું છે. કાચી સેન્ડવિચ કેવું ખાતા હોય એવી જ રીતના આ બને છે, પણ બની જાય ફટાફટ. આ બધી તૈયારી હોય ને આપણી, તો તમે છોકરાઓને ટિફિનમાં સ્કૂલમાં પણ આપી શકો. આપણે ટમેટાં લેશું.
આ બધું મેં કટરમાં ઝીણું ઝીણું કટ કરેલું છે. હવે આપણે દાડમના દાણા લેશું. તમે ન લેવા હોય તો પણ ચાલે. હવે આપણે થોડીક સેવ નાખશું. થોડા થોડા ધાણા, પર પાછી થોડી થોડી ચટણી, જરાક કેચઅપ. એ કાચી રોટલી છે ને એને ઉપર રાખવાની, આ શેકેલી છે ને એને આવી રીતે અંદર આમ રાખી દેવાની. રોટલી આવી રીતના પેક કરી દેવાની. હવે આપણે પાછી શેકશું એને. એક ચમચી ઘી લેવાનું. હવે આપણે ગેસ ચાલુ કરશું ને આને આવી રીતના મૂકી દેવાની. એક બાજુ તો આપણી શેકેલી જ છે ઉપર, તો આ નીચેની જ શેકવાની છે આપણે. આવી રીતે આરામથી મૂકવાની, કેમ કે મસાલો ન નીકળે એ ધ્યાન રાખવાનું.
હા, કેટલો? ના, આવડું મજા આવે.
થોડીક કડક થાય ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ગેસને આપણે બંધ કરી દેવાનો ને ચીપીએથી આવી રીતના લઈ લેવાની એને આરામથી. જેમાં તમારે સર્વ કરવાની હોય ને એમાં જ મૂકી દેવાની ડાયરેક્ટ. છોકરાઓને દેતા હોય તો આવી રીતના ડાયરેક્ટ પ્લેટમાં મૂકી દેવાની ને આ ગરમ ગરમ જ સારી લાગે. હવે આપણે ઉપરથી દહીં નાખશું.
થોડું ઘણું.
હવે થોડું નાખજો.
થોડુંક કેચઅપ, જરાક આપણે ચાટ મસાલો નાખશું. અંદર તો બધાય આપણે ચટણીમાં મસાલા હોય ને એટલે અંદર નહીં નાખવાનો, ઉપર નાખવાનો આવી રીતના. તૈયાર છે આપણા રોટલીના કોઈન. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.